સુરત ઉધના ચીકુવાડી રોડ પર મનપા તંત્રે આશરે 90 જેટલા દુકાન અને મકાન સીલ કર્યા હતા. જર્જરિત બિલ્ડિંગને ખાલી કરવા ચાર વાર નોટિસ આપ્યા બાદ સીલની કામગીરી કરવામાં આવી હતી. સુરતના ઉધના ખાતે આવેલા ચીકુવાડીમાં જર્જરિત મકાનોના રિનોવેશનની કામગીરી દરમિયાન એસએમસી દ્વારા મકાનો સીલ કરાયા હતા. જર્જરિત મકાન ખાલી કરવા માટે મનપા તંત્રએ ચાર વાર નોટિસ આપી હતી, તેમ છતાં મકાન માલિક મકાન ખાલી ન કરતા તંત્ર દોડતું થયું હતું અને ચીકુવાડી ખાતેના જર્જરિત બિલ્ડિંગમાં એસએમસી દ્વારા સીલ મારવાની કામગીરી કરવામાં આવી હતી. મનપા તંત્રએ 70 જેટલા મકાનો અને 30 જેટલા દુકાનો મળી 90 જેટલા મકાન અને દુકાનને સીલ મારવાની કામગીરી હાથ ધરી હતી. તમામને એસએમસી દ્વારા અગાઉ નોટિસ આપવામાં આવી હતી, તેમ છતાં મકાન માલિકની બેદરકારી સામે આવી હતી, જેથી રિનોવેશનની કામગીરી દરમિયાન એસએમસીની ટીમ સીલ મારવાની કામગીરી કરવામાં આવતા દુકાન માલિક અને મકાન માલિકમાં ચકચાર મચી ગઈ હતી.
મીરા છે અને અમે ચીકુવાડી બિલ્ડિંગ નંબર 4માં રહીએ છીએ. અત્યારે 2.5-3 વર્ષ થયા પેલી એક નોટિસ આવેલી, પછી વર્ષ પછી આવેલી. એટલે એ લોકોએ જે રીતે કીધું હતું અને એમાં શું છે કે થોડો ટાઈમ બી લાગે 14 મેમ્બરોને કરવા, 5 બિલ્ડિંગોની સાથે વહીવટ કરવો, એટલે એ બધું થયા પછી ડિસિઝન ન આવ્યું, બધી બિલ્ડિંગો પોતપોતાની રીતે કરવા માંડ્યા. એટલે અમારી બિલ્ડિંગ સાથે કરી અમે બધા સંપી અને અમારું મતલબ જે રિપેરિંગનું કામ હતું એ કન્સ્ટ્રક્શન બોલાવી, કમ્પ્લીટ રિપોર્ટ કરાવી, એ લોકોએ જે માંગ્યા હતા એ રીતના રિપોર્ટ કરાવી અને પછી બધું આપ્યું છે એ લોકોને. અને એ લોકો એમ કહે છે કે હજુ બી તમારું કોઈ અપ્રુવલ નથી આપ્યું, પણ એ લોકો અપ્રુવલ કઈ રીતે આપે છે એ આજે બી અમને આઈડિયા નથી કોઈ જાતનું, કે એ લોકો નથી ફોન કરતા. એટલે આજે આવીને એમ કીધું કે તમારું અપ્રુવલ નથી, પણ હવે એના માટે અમારા મતલબ બિલ્ડિંગના જેન્ટ્સ બધા ગયેલા છે અને અત્યારે અમને સીલ મારી દીધો છે હરેક ઘરની અંદર.
હું ગીતા પ્રજાપતિ ચીકુવાડીમાં રહું છું, બિલ્ડિંગ નંબર 4 અને મારું ઘર નંબર પણ 3.
ત્યાં સામે કેમેરા કેમેરા.
આજે અમારે આ બિલ્ડિંગો રિનોવેશનનું કામ ચાલે છે, છતાં અમને બધાને આજે અમે ખાધા પીધા વગરના બહાર બેઠા છીએ. કોઈના ઘરમાં વૃદ્ધ બા છે, ચાલી નથી શકતા, નાના બાળકો છે, કોઈ પ્રેગ્નેન્ટ છે, કોઈ ઉંમરલાયક છે, કોઈ બીમાર છે. નથી અમને કશું લેવા દીધું, કશું જ નહીં.
તો મહાનગરપાલિકા તરફથી તમને કોઈ નોટિસ આપવામાં આવી છે અગાઉ?
નોટિસો આપવા આવેલી એ પ્રમાણે અમે પણ આ બધું રિપેરિંગનું કામ અમે ત્યાં આપીને ચાલુ છે, જોવો તમે, છતાં પણ અમને રિપેરિંગના કામ ચાલુ છતાં પણ અમને બહાર કાઢી મૂક્યા.
આશરે કેટલાક મકાનોને સીલ કરીને
અમારા આખી 5 બિલ્ડિંગ છે, એમાં બધાને જ સીલ કરી દીધા છે.
શેની દુકાન હતી આપણે?
આપણે મીઠાઈની દુકાન, ચા પાણી નાસ્તા પાણીની દુકાન છે. દુકાન નંબર 1 છે, બિલ્ડિંગ નંબર 1 છે. રાજીવ યાદવ બોલું છું. અમે 30 એપ્રિલ સુધી અમે મેડમ કમિશનર પાસે મળીને આવ્યા હતા અને અમે 30 એપ્રિલ સુધી ટાઈમ આપ્યા હતા કે તમારી પાસે કોઈ આવશે નહીં, છોકરાઓને એડમિશન એક્ઝામ છે, એ હિસાબે અમને ટાઈમ મુહલત આપીએ છીએ. અમે 30 એપ્રિલ સુધી મુહલત લઈને આવ્યા હતા. અમે હોદીએ છીએ પણ દુકાન બીજી જગ્યાએ. 30 વર્ષથી જે આ ધંધા માણસ કરતો હોય ને હોદવા માટે ટાઈમ પણ લાગે. અમે હોદીએ છીએ બીજી જગ્યાએ તો અને પાછું અમે કામ પર ચાલુ કર્યું, મિટિંગ ચાલે છે તો પણ એ લોકો આજે આવી ગયા હેરાનગતિ કરવા. અને આજે પાછો આવ્યા તરત જ ગટર લાઈન, પાણી લાઈન, લાઇટનો કાંઈ બચો હાથ પકડીને જબરજસ્તી બધાને ગાડીને સીલ મારી દીધા.
મારું નામ કુંડારિયા પ્રવીણભાઈ નથુભાઈ, હું ચીકુવાડી બિલ્ડિંગ નંબર 1માં રહું છું. બરોબર. એસએમસી દ્વારા 3 વખત નોટિસ આપી છે, મને રિપેરિંગની કામગીરી પણ ચાલુ હતી, છતાં આ ચોથી વખત એ આવ્યા, આવી અને સીધા મકાનમાંથી માણસોને બાવના જાલી જાલી લેડીસોને ઘરની બહાર રોતા રોતા બહાર કાઢ્યા. બરોબર. એ લોકોને પહેલાં એને એવી જાણ કરીને મુદત માગેલી, કમિશનર સાહેબ પાસે ગયા હતા ત્યારે એને 30 એપ્રિલ સુધીની મુદત આપેલી, છતાં આ લોકો અત્યારે 20 માર્ચે કેમ આવ્યા? એકદમ ઝડપથી જે માણા ખાતા ખાતા કે પાણી પીતા બહાર નીકળ્યા અને માણા બહાર બેઠા છે, અત્યારે રોવે છે માણસો, બાળકો રોવે છે, વડીલો હતા રોવે છે, અને ખાધા વગરના પાણી પીધા વગરના સવારના અત્યાર સુધી હજી આમના બધા બેઠેલા છે. અને મ્યુનિસિપાલિટીવાળા બધા મકાનમાં સીલ મારીને ચાલ્યા ગયા, ડ્રેનેજ લાઇનના પણ સીલ મારીને ચાલ્યા ગયા, પાણીના કનેક્શન કાપી અને એ પણ ચાલ્યા ગયા. તો હવે અમારે શું કરવું? એનો કોઈ પાવર બિલ હોતા પણ કાપીને વૈયા ગયા જીબી વાળાને બોલાવી. તો હવે અમારે આગળ એનું કરવું શું?
અત્યારે આજે સીલ તાત્કાલિક મારવામાં આવી, અમને કોઈ જાણ નથી કરી.
અગાઉ મહાનગરપાલિકા દ્વારા કોઈક નોટિસ આપવામાં આવી હતી?
સામે જો, સામે જો કેમેરા.
હા, નોટિસ આપેલી, સાહેબને આપેલી,
બરાબર. હાલ
કમિશનર સાહેબને ખુદ આપેલી હતી.
જે સીલ મારવાની જે કામગીરી થઈ છે એમાં શું હાલાકીનો સામનો તમને કરવો પડે?
અમે એવું કીધું હતું કે અમે રિપેરિંગ કરી નાખશું અને પાડીને ફરીથી બનાવવાનું થાય તોય અમે તૈયાર છે, બરાબર. એ બાબતથી અમને કોઈ જવાબ નહોતો આપ્યો અને અમને મુદત આપી હતી. અમારા છોકરાઓનું પરીક્ષાના આવું હાલતું હતું એટલે અમે 30 દિવસની મુદત લીધી હતી. 30 દિવસ પૂરા ન થયા એ પહેલાં અમને તાત્કાલિક મકાન ખાલી કરાવ્યું.
આશરે કેટલા મકાનો અને કેટલા દુકાનો છે?
અત્યારે અમારા જેટલા એપાર્ટમેન્ટ છે બધાયમાં સીલ મારી દીધા.
70 મકાન છે, 70 મકાન.
અમારો પાવર કાપી નાખ્યો અને અમારા રાંધેલા ધાન ઘરમાં પડેલા છે. આમાં 50%ને દવા ચાલુ છે.
હાલ તંત્ર પાસે તમારી શું માંગ છે?
અત્યારે શું માંગ છે? અમારા આ ખોલી દે, અમારો સામાન નથી દીધો અમને, આમને રોડ ઉપર મોકલી દીધા. બોલો, પાણી પીવા ન દીધા ઘરની અંદર.
અમારે
સાંજ સુધી વ્યવસ્થા થઈ જાવ.